બાપાના મંદિર પર જોઈ શકો છો, લાગેલું છે. તો ઝડપથી બધા મિત્રો લાઈનમાં જોડાઈ જાઓ. દર્શન કરાવીએ. ચાલો મિત્રો, નજીકથી દર્શન કરાવીએ. ચાલો તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. પહેલાં તો કાળ ભૈરવદાના દર્શન કરાવીશું, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો પહેલા કાળ ભૈરવદાના દર્શન કરાવીએ. ધીરેશભાઈ ગાગરિયા બાપા સીતારામભાઈ, ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણ એવું લાગી રહ્યું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. સૌ પ્રથમ તો આપણે મિત્રો પેલા કાળભૈરવદાના દર્શન કરાવીએ. ભરતભાઈ બાપસ્તરામ, દડ દડ યાત્રા બાપસ્તરામ, ઘનશ્યામભાઈ, વાલજીભાઈ કિયાડા બાપસ્તરામ. તો બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો કે રોજ કરતાં ટ્રાફિક ઓછી છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ભરતભાઈ બાપસ્તરામભાઈ, ભાવના પરમાર, જય જય શ્રી રામ બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન સૌપ્રથમ તો પહેલાં આપણે ગાંધી મંદિરના દર્શન કરાવીએ. દર્શન કરવામાં જોઈ શકો કેટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. આજના લાઈવ દર્શન. મકવાના જીતુભાઈ બાપસ્તરામભાઈ વાલા. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. યોગેશભાઈ થામલિયા બાપાની મોજ બાપસ્તરામભાઈ, વાલજીભાઈ કિયાડા બાપસ્તરામ, જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ અંજારથી, કાજલ એમ સોલંકી બાપસ્તરામ. તો બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ જોઈ શકો છો. આ બાજુ બાપાનો ધૂણો પણ જોઈ શકો છો. સુંદર મજાનો. સામે બાપાની બંડી પણ જોઈ શકો. અશ્વિનભાઈ લિંબાસી બાપસ્તરામ. બાપાની બંડીના સુંદર મજાના લાઈવ દર્શન, સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને બાપાના તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, આગળ જઈ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. સામતભાઈ બાપસ્તરામભાઈ લાઈક સાથે બાપસ્તરામ. તો ઘણા ટાઈમ પછી સામતભાઈ જોડાણો હોય એવું લાગી રહ્યું છે. બીજું કે જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:45 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8:15 8:30 બાજુ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો બાપાની પ્રસાદી પણ જોઈ શકો, ઘણી બધી પ્રસાદી પડી છે મિત્રો. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. પ્રસાદી તો મોકલી નહીં શકો મિત્રો, પરંતુ બાપાના દર્શન કરાવી શકીશ. રાજકોટમાં બાપાની મોજ. સુંદર મજાના આજના લાઈવ દર્શન તમારી. જે મિત્રો આપણી સાથે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે 8 વાગે લાઈવ દર્શન, 6:45 સંધ્યા આરતીના અને રાત્રે 8:15 કે 8:30 લાઈવ દર્શન થઈ શકે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો મિત્રો, અને તમારા બીજા મિત્રોને શેર કરી શકો છો. બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન. અશ્વિનભાઈ લીમાસી સમાધિ મંદિર, જય જય સિયારામ. મકવાણા કિશન જુનાગઢથી બાપા સીતારામ, બગદાણા બાપા સીતારામભાઈ બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. તમારો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, આગળ જશે અને બીજા મંદિરના દર્શન કરાવીએ. બાપાની પ્રસાદી જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો બાપાની પ્રસાદી મિત્રો. તો બાપાની પ્રસાદીના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. કાંતિલાલ વાલવા ગૌરીબેન બાપા સીતારામ, કાંતિલાલ પટેલ બાપા સીતારામ. અરે ભાઈ, 2 દિવસથી નથી જોડાયા. ઓકે ભાઈ, રાધે રાધેની મોજ બાપા સીતારામ. અશ્વિન જામ લિંબાસિયા બાપા સીતારામ. ચાલો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. ટ્રાફિક પણ જોઈ શકો. આ બાજુ જોઈ શકો, બાપાના વાસણો પણ જોઈ શકો છો, દર્શન કરી શકો છો બાપાના વાસણોના. તો આ છે બાપાના વાસણો. કિંજલ એમ મકવાણા બાપા સીતારામ, કિંજલ એમ સોલંકી સોરી બાપા સીતારામ. તો આ છે બાપાનું મંદિર કે જે બનાવવાનું હતું ત્યાંનો નકશો છે મિત્રો. બન્યું નહોતું એ પહેલાનો નકશો છે મિત્રો, કે આવી રીતે આ ટાઈપનું મંદિર બનાવવાનું હતું. જય શ્રી રામ બાપા સીતારામ, વાલજીભાઈ કેડા બાપા સીતારામ. જોઈ શકો સામે મંદિર નગારું જોઈ શકો છો. ચાલો મિત્રો, આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીએ. ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તમારો અત્યારે વધારે ટાઈમ નહીં લઈએ મિત્રો.
રાષ્ટ્રીય સંત તરીકેનું બિરુદ મળ્યું છે આ ભાઈ. વાલવા ગૌરીબેન બાપા સીતારામ, વાલજીભાઈ કેડા બાપા સીતારામ. તો આ છે ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો. શ્રી માળી વર્ષાબેન બાપા સીતારામ, જય જય શ્રી રામ. તો મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. નવા શોર્ટ વીડિયો મૂકવાને સ્ટેટસ મૂકવા છે. હું રોજ સવારે બાપાના આજના દર્શન કરીને વીડિયો મૂકું છું. તો વોટ્સએપમાં આપણા ગ્રુપ છે Radhe Radhe studio, તેમાં જોઈન્ટ થઈ જઈશું. એટલે એમાં આપણે રોજના બાપાના આજના દર્શન કરીને રોજના આપણે દર્શન કરાવીએ છીએ, શોર્ટ વીડિયો મૂકીએ છીએ મિત્રો. અને મારા નંબર અબાઉટમાંથી મળી જશે અથવા તો ડિસ્પ્લે પર મોકલી દઈશ. અત્યારે સ્ક્રીન ઉપર મૂકી દઉં છું મારો નંબર. વોટ્સએપમાં હાઈ કરી દેજો એટલે તમને છે ગ્રુપમાં જોઈન કરી દઈશ અને એમાં બાપાના વિડીયોને બધું મળી રહેશે મિત્રો. તો અત્યારે ડિસ્પ્લે પર મેં મારો નંબર મૂક્યો છે. ચેતન ભાઈ બાપા સીતારામભાઈ, રાકેશભાઈ માવી બાપા સીતારામભાઈ, ધ્યાન મંદિર જય જય બાપા સીતારામ. તો વોટ્સએપમાં તમારું નામ અને ગામનું નામ અને બાપા સીતારામ લખી દેજો એટલે તમને ગ્રુપમાં જોઈન કરી દઈશ મિત્રો.
હારવટ પર ફોન કર.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો.
હાલો.
આ છે ધ્યાન મંદિર.
આપણે મેનેજર સાહેબ નહીં બોલતા કોઈ.
એ રિટાયર કરી નાખે, હેડો.
તો ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
એ તો પતી ગયું. પાછો આવી ગયો. ચાર્જ પાછો આપી દીધો.
બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો ધ્યાન મંદિરના. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ, તમારો વધારે ટાઈમ નહીં લેતા.
હા, માળા છે ને એની મતલબમાં નીચે એડજસ્ટ એની વચ્ચે હોય.
તો આમાં મિત્રો જોઈ શકો ધર્મેશભાઈ માવાણી બાપા સીતારામ, અજમેર લીમસિયા. તો અહીંયા ધ્યાનથી જોઈ શકો કે બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું દેખાશે. વાલવા ગૌરીબેન બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન વડમાં જોઈ શકો છો. અને ઘણી બધી જગ્યાએ મિત્રો બાપાના દર્શન થાય છે વડની અંદર. ગ્રુપની લિંક મોકલી દેજો. ઓકે, હું ગ્રુપમાં જોઈન કરી દઈશ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈશું. તો જોઈ શકો છો કે બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે.
ધજા પણ ફરકી રહી છે મિત્રો, સુંદર મજાની. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન બાપાની ધજાના, બાપાની મોજ સીતારામ. બધા જ મિત્રોને બાપા સીતારામ. ફરી જણાવી દઉં કે તમે જો મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:45 સંધ્યા આરતીના અને રાત્રે 8:15 તો 8:30 લાઈવ દર્શન થઈ શકે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો અને બીજા લોકોને શેર કરી શકો છો, જેથી કરી ઘરે બેસીને બીજા લોકો પણ બાપાના દર્શન કરી શકે. તમારા મિત્રોને પણ લિંક મોકલી શકો છો કે તેઓ પણ બાપાના દર્શન કરી શકે. શ્રી માળી ઉષાબેન બાપા સીતારામ. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. અરવિંદભાઈ રાઠોડ બાપા સીતારામભાઈ. ટ્રાફિક જોઈ શકો, અત્યારે ટ્રાફિક વધી ગયું છે મિત્રો. મૂર્તિના ચાલો આજનો દિવસ છે બાપાની મૂર્તિના દર્શન કરાવી દઈએ, સંજય મૂર્તિના મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. રોજ તો દર્શન નથી કરાવતા, પણ કેમ કે ત્યાં થોડુંક દૂર પડી જાય અને વિડીયો લોંગ થઈ જાય એટલા માટે. તો આજે મોડા ભેગું મોડું મિત્રો. પરબતભાઈ બાપા સીતારામભાઈ, તો અહીંથી મંદિરના દર્શન થઈ શકે, કેમ કે અત્યારે છે મિત્રો ઉપર મંડપ આવી ગયા છે એટલે દર્શન નથી થઈ શકતા, પરંતુ આપણે છે એ મૂર્તિના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો નજીકથી જઈને ચાંદીના મૂર્તિના દર્શન કરાવશું. ટ્રાફિક જોઈ શકો બધી બાજુ કેટલું છે. તો જય માતાજી ભાઈ, તમારી રોજ કોમેન્ટ હોય છે જય માતાજીની બધા વિડીયોમાં. તો આ છે ચાંદીની મંદિર, હા, ચાંદીની મૂર્તિવાળું આરસનું મંદિર જોઈ શકો છો અને મૂર્તિના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરી શકો છો. જોઈ શકો છો અત્યારે આરસની મૂર્તિના મંદિરના દર્શન કરાવીએ નજીકથી. અશ્વિનભાઈ જેઠવા બાપા સીતારામ કોડીનારથી. તો નીચે પણ જોઈ શકો છો. રાકેશ માવી બાપા સીતારામ, વાલવા ગૌરીબેન, વાલજીભાઈ, ઉમેશ દાસ ગોંડલિયા, વાલજીભાઈ કેડા બાપા, બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના લાઈવ દર્શન લાલજી માકરિયા બાપા સીતારામ. અશ્વિનભાઈ વાલા બાપાના દર્શન કરી ધન્ય બાપા સીતારામભાઈ. ઉમેશદાસ ગોંડલિયા બાપા સીતારામ. તો આ છે ચાંદીની મૂર્તિ બાપાને, જોઈ શકો છો સુંદર મજાની. બાપા સીતારામ વાલા બધા જ મિત્રોને બાપા સીતારામ વાલા, જય શ્રી રામ, રાધે રાધે. તો સુંદર મજાના બાપાના મૂર્તિના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. અને જે મિત્રો પહેલી વાર જોડાના, વાલવા ગૌરીબેન બાપા સીતારામભાઈ, વિનોદભાઈ રોમાલિયા, લાલજીભાઈ ચાવડા બાપા સીતારામભાઈ, કિંજલ એમ સોલંકી બાપા સીતારામ, આવી બાપાની મોજ, અશોકભાઈ દિમરોરી બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ. જોઈ શકો બાપાના સુંદર મજાના દર્શન. ફરી બાપાના દર્શન કરાવવા બદલ ખૂબ ખૂબ આપનો આભાર. તમારો પણ ખૂબ ખૂબ આભાર જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અમને દર્શન કરવા બદલ. ટેસ્લા ફિઝિક્સ કોન્સેપ્ટ બાપા. તો બધા જ મિત્રોનો આભાર મિત્રો કે તમે બધા કિંમતી સમય કાઢીને આપણી સાથે જોડાશો. ફરી નવા મિત્રોને જણાવી દઉં, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના દર્શન થઈ શકે લાઈવ. સાંજના 6:45 સંધ્યા આરતીના દર્શન કરાય છે અને રાત્રે 8:15 કે 8:30 લાઈવ દર્શન કરાય છે બાપાના. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરી શકો, કોમેન્ટ કરી શકો અને બીજા મિત્રોને શેર કરી શકો છો. તો આજનું લાઈવ જ રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે, શુભ રાત્રિ મિત્રો, બાપા સીતારામ.